લાયો લાયો, હળવે હળવે આવજે, હળવે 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 હળવે.
લાયો લાયો, કોટાઈ ની નળી. અલ્યા હવે તો કોટાઈ ના નળી, વાળ્યું ના નળી.
લાયો લાયો, કોરો છે કોરો.
લાયો મારો ભાઈ લાયો.
ઓય ઓય, હેડ હેડ,
અરે દાતરું આ બાટિંગ લાયો, દાતરું પથ્થર પીવાનું છે.
પેણે હેડ, પેણે હેડ, તું ઓઠે હેડ.
આ બાટિંગ લાયો બટાકું તમાર મોથી.
લાડ. એટલે આ બટાકું નહીં તો આપણું બના કોઠાનું હોનું છે, હોનું.
લે
કશાને ખબર નહીં પડે, હું નહીં પીતો પાછો કદી.
બાટિંગ કર બાટિંગ.
બહાર ખાવી નહીં મારે. હા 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 હા.
એમ નહીં ધનજી, તમે કોઈ પીતો નહીં, દારૂ તો પીને આવ્યા છો.
અલ્યા હાલ પીધું. પેલા આગળ તો મારો જો તું જોય તો એક મવડાનો મેકાય, એક મવડાનો મેકાય, હરખ ચડ્યો ને.
હરક નહીં, તમારે દોશીનો ત્રાસ છે ઘેર, એટલે તમે પીવો. સાચું બોલો.
અલ્યા ડોશીનો ત્રા નહીં, આલે મોદાનું ના, એવું નહીં.
આમ ખો દોશી છોકન
મારી વાત હોભળ.
તો ખો દોશી છોકન એવું નહીં.
અલ્યા મારી વાત હોભળ, તું બોલ બોલ ના કરે.
તું તો પી ગયો યાર, ફૂલ થઈ ગયો યાર.
તું પીવે, હું નહીં પીતો કદી. આ પીધું જ છે, પણ મારી વાત હોભળ. મારે શું હતું ખબર હે? જબોન બોલો ને ધનો બોલે એટલે બોલીને બીજું ના બોલે.
સારું એમ નહીં, હું શું કઉ છું, આપણે વખત પીન બે રહ તો પેલા બટાકા નહીં જવાનું આપણે.
અલ્યા બટાકા તાન તો હરખમાં હરખમાં પીધો. આજ શું પેલા વાત હોભળ, મારી વાત હોભળ બેસ તું. પેલા બટાકા મેં શેઠિયાને મોર આવ્યા હતા ને, તે મેં કીધું પર માર બટાકા કાલ ને કાલ ગાડીને તમને હાલ દઉં.
હા,
તે મારો ઓળખ્યું નતું કોઈને બોન વાઢ્યું. તે બટાકા કઢાવીને મારે પેલા બોલ્યું એનું થાય શું? તે તમને બધાને હાથી મારો ઓળખ્યું હું કોઈ આ બધું વઢાઈ જાય ને શેઠને કહી દીધું કે કાલે ગમે થઈ જાય પણ ધનો બોલે એટલે બોલી તો કાલે 4 વાગે ગાડી બટાકાની ભરીને હેડી ના કરશે.
અને વિવાનું શું થાય, ગણાનું શું થાય તાન?
આ પેલા શેઠને કીધું તો તેમાં તમારા બધા મારે બટાકા કાઢીને કાલ 4 વાગે ગાડી ભરાવાની હતી ને એટલે તમને કહેવું પડ્યું. અને માર છોટીઓ તો જેન છોકરો છે
તારે વિવાહ નતા કરવાના?
ના.
તું તો બકાયો, અમન બકાયા તું એ તો.
અલ્યા પણ મારા બટાકા પ્લસ બાર બોલ્યો એનું શું શેઠિયાનો જવાબ આલો
શેઠિયો શેઠિયો નહીં કેતો હું, તમે આવો બકાવાનું છો આવી યાર.
બહુ ભોભળી તન હું હે ને
દગો નહીં, દગો કર્યો યાર.
દગોને આ બનાનું બટાકું છે ને પ્રખ્યાત છે બનાનું બટાકું.
બનાનું બટાકું પખિયા છે મને ખબર છે, પણ મારા ના કશા અંગે દગો થઈ ગયો છે યાર. વિવાનો ગણે બિહારવાના છે રૂપિયો, આખી જિંદગી ગોતો તો રૂપિયો મન ચો જડે.
પણ
રૂપિયો નતો પડ્યો ને બકાયા છે રૂપિયા મોય.
અલ્યા પણ પાર કોક કેવું પડે તારે. હવે બટાકા તને હું આલ્યો 2 કિલો મો તમને પાયો ને એટલે તમારે છે ને કહેવાનું નહીં કશે.
ના કશા કેવું પડશે. કેમ
કશા નહીં કહેવાનું. મોહન આજ કોકડાનો
હવે આપણે સાચી વાત કરું, આપણે બે 50-50 પાર્ટનર થઈ ગયા કાયમ માટે, બરાબર?
થઈ ગયા, થઈ ગયા રેડી.
રેડી?
પણ તું ક્યાંય નહીં.
ના કે બંકો પટી ગયું.
હા, આપણે પાક બે ભાઈ અને આપણે રોજ પાર્ટી કરશે, બરાબર?
જીગરજાન ભાઈબંધ,
હા, ક્યાં તો ના પાછો
વાત હવે ના જાય, ના જાય, પટી ગયું.
લે જાય.
પલરું વઠાઈ રહ્યું છે, પાકું ફાઇનલ.
પાકો પાકો
એ નહીં સંજી, પલરું વઠાઈ ગયું,
પલું વઢાઈ ગયું.
વઠાઈ ગયું.
મન નહીં દેખાતું હાલ કોઈ. હાલ ખેતરમાં જ આવવું પડશે. જબરું કોમ કર્યું હો, મારું જબરું કોમ કર્યું.
ના કેવું પડે પશુ ને ધનજી જીગરજાન ભાઈબંધ થઈ
મેલ દે છે.
એટલે મેં પડે તો મરી જાય ભાઈ કન અમને
પડ્યો પડ્યો અલ્યા પડ્યો.
ઉભો કર કે યાર ભાઈબંધ, જીગર જીગર ભાઈબંધ મો હોય છું યાર,
ઉભો થા, ઉભો થા. અલ્યા તો આ શું છે?
ધોકું ઊભું યાર.
ઉભો થા.
એટલે વાયર થઈ યાર, ઝાટકો મરી જાય, ઝાટકો છે, ઝાટકા મરી જાય.
અલ્યા આ છોકરા, અલ્યા આ પતંગ,
તું
અલ્યા દોયડી છે, સાટકો છે.
દોયડું છે, દોયડું.
લે
મય યાર હું યાર નહીં કે તું યાર ઉભો કરવા પાડવા આવી યાર.
અલ્યા યાર, જો આવું કરે તું, જો આવું કરે લે. મારો ઓછો મને પાડે છે. ઓ ઓછું પી, ઓછું પી, ઓછું પી. હું કહું ના પીવાય.
પાયું તું એ પીધું, હું એ પીધું છે.
ભાઈ ભાઈ જેટલું મસ્ત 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 થઈ ગયું છે બધું.
એમ નહીં,
અલ્યા પડ પડ કરે લે. ઊભું થા પદર, ઊભું થા, ઊભું થા.
એવું નહીં,
હું તો પીતો જ નહીં, ટાઈમ વગર પીતો જ નહીં. આ દે મને.
આખી જિંદગી દારૂ પીધો છે મુએ, આજ વધારે થઈ ગયું.
અલ્યા હું પડ્યો નહીં, હું જોઉં છું. અલ્યા ચમ કોઈ દેખા? અરે
ધના
અલ્યા પૈસા જો કે જો, જો કે જો. મારું શું ચમ કોઈ દેખાતું નહીં? વઢાઈ ગયું છે શું?
મારા ચાર ચાર દેખાતા ઠૂંઠા ઠૂંઠા જ કરતા નથી. અરે
અલ્યા મારું અલ્યા બોણ વઢાઈ ગયું છે. હેડ હવે, હેડ હમણાં,
પેલું દાંતેડું દાંતેડું માર પડી ગયું.
હેડ હેડ. બોણ વઢાઈ ગયું છે.
કયો દવાન છે આપણે?
પેલા બેઠા. અલ્યા આયા, આયા.
ક્યાં આયા?
પેલા જો, પેલા બે, પેલા બેઠા.
એ ભૂંદૈયા જો જો
ઓ તારે આપણે બાર બાર છે હેડે લે. આપણે તો હોય સર.
અલ્યા તમારા ભાગનું ઊભું રાખ્યું છે, નકર કઈ લઈ લીધો.
એ
તમારા ભાગનું ઊભું છે હજી, થોડુંક ઊભું છે, થોડુંક. હવે કોઈ ના વઢાય, કોઈ ના વઢાય.
અલ્યા વાંધો તમારા ભાગનું તમારે નસીબ ખુલ્યું તો વળી, અમારે તો નસીબ કોઈ નહીં ખુલ્યા.
અમારા નસીબ ફૂટી ગયેલા છે અમે.
એ ધના ઓમ હે ધના,
ધના યા
એ ધના
રૂપિયા નહીં જોતા રૂપિયા. ધના વાત તું વાત વાત.
રૂપિયો જડ્યો, રૂપિયો જડ્યો, પછી રૂપિયો જડ્યો મને.
રૂપિયો નહીં દે, રૂપિયો બુપિયો ના દે.
રૂપિયો રૂપિયો જડ્યો લ્યા. અલ્યા મેં તને કીધું તું ના કેતો, ના કેતો.
એટલે એમ નહીં કેતો, એમ નહીં કેતો, રૂપિયો ધરશે ધરશે, ગોતો ધરશે,
ધના રૂપિયો તો ના દઈ રહ્યો, હવે તમારા ભાગનું ઊભું છે હવે.
એટલે રૂપિયો વાઢો તો ધરશે.
તો પછી નાઈ આવો એ તો જડન ગણપતિ બેહી નાયા વાળા આયા છો.
ઉવે તમે બે નાયા વગર ના ને એટલે નહીં ધરતો રૂપિયો.
હાલ તો નાયા વગર તો તમે બે જણા લાગો છો.
એટલે અમન જડો તો પણ અશો પી ગયો ને એટલે હવે રૂપિયો મન નહીં જડે.
બે જણા હોમાં આમાં ઈસકો હોમાં હોમાં.
કઈ વાઢવાન થાર રખે રૂપિયો ગોતો.
ના ના એમાં કરવો ગતું જોડો.
ઉભા રહો.
આમાં નહીં વાડું, આમાં નહીં રૂપિયા નહીં તો કોઈ નહીં. તમે તો વગર જમણવાર ચાલુ થાય એટલે અમે આવી જાય ખાવા તો આવશે દોડી દોડી.
અલ્યા છોકરો પરણાવવાનો છે ધના છોકરો.
અરે ધના છોકરો પાણું પાણીને વાઢો ના છો તો આપણે હેડો.
કોક વાતો કરે યાર, બટાકા હાલવાનો છે.
બટાકા આલુ, બટાકા આલુ, બટાકા આલુ.
મારે નહીં જોતો બટાકા.
એ મેથી મેથી લઈ ગયો તો ખબર છે, મેથી લઈ ગયો તો
એ મેથી બનાવેલી પડી, ડોસી બનાવેલી પડી લઈ દો, ફેર પાછી લઈ દો. નહીં તો અમારે
તો કઢી કરવા વખતે મેથી લેવા નહીં આલો પાછો.
અમારે ઢૂઢા ઘડે ના ખાય, ઢૂઢા ઘડે ના ખાય.
એ પછા તું લહણ લઈ ગયો તો કે તને
તમે તો
તારે રૂપિયો ગોતવાનો છે ને છોકરાને ગળે બે વિવાહ કરવાના છે, આપણે બધા ભેગા થઈ
લહણ આલ્યું તું. અલ્યા ગળે નહીં ગળે બેહાડવાના, ગળે નહીં ગળે
ના પડે
એ ગણે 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 બિહારવાના છે, ગણે
બેહાડવાના છે.
તો ઘરે બેહારો ઘરે આના કરતી.
ગણે નહીં, ગણે ગણેજી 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 બિહારવાના છે.
હા તો ઘરે તો બેહારવાના હતા, ચાર ના ગોતો છો.
ઓય ઉભા રહો, ઉભા રહો.
ઓય બેહો તો ઓય બેહો.
એ આપણા બધું લોકો આ કોણ છે?
શું કહો કહો? હા
આપણે વિવાહ કરવાના કે નહીં કરવાના?
કરવાના કરવાના.
અલ્યા આ કશું માનતો નહીં.
ઉઠ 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 ઉઠ.
ડસી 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 લાયા હોય કન.
આ પણ હું ખોટું બોલું ના કદી. આ
અલ્યા પણ શું ખોટું બોલો? આવે ને આવે આવું ના આવું કરો, છોકરો ના પરણાય કો તમે.
અલ્યા પણ તું આ માનતો ના થોડું.
પરણાવવાનો છે પુંજય, તમારે ડોશી છોકરાને પરણાવવાનો.
અલ્યા પણ શેઠો ખાજો ખંજ મારી રહ્યું છે.
પીવા તો બંધ થાય તને.
ભાઈબંધ,
જોકા જોકા પેલા ભૂંડ આ તો હોય આમ આરોટે હાર્યા કશે.
હા
આ બે હવે નોતો કરીને આયા હવે. હવે શું કરશે આપણે બે જણા કેજો.
એ આ પૂંજી અમારા ખેતરમાં ખાડા ગોદી ગોદી અમને ભૂંડ જેવા કર્યા પરા.
હું શું કહું છું? હા હે પુંજાઈ, હા હું શું કહું ખબર છે? હા આ ધનો હવે પી ગયો છે રોવા હોય એટલે મારે જવાને અમે હાદો તો તાન તો વડા વડા કર્યું, પણ હવે કોઈ ખબર પડતી નહીં. હવે રૂપિયો છે કે શેક નહીં છે કે પૂછો જ ખરી વાત.
એમ હા, મુહૂર્ત કેટલે જોવાનું છે વાત.
ઓ તારે હાલમાં આ તો હવે શું કરે? અલ્યા ધનાઈ, એ ધનાઈ, હું શું કહું ખબર છે?
હા હા હા
હવે પેલા બે પૂછપૂછ કરે છે કશે નહીં, તે હવે હાસુ કહી દઉં શું કરું કહો?
હા. એટલે તારે મારી એ પેલા પીપુડા નહીં વાગવા દેવાના. પો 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 પો
એમ નહીં કે
ના, ઈ પોપો કશું નહીં, ઈ વાત જૂઠી છે, પણ હાસુ કહી દઉં છું હવે, નક પાછો મને માર પડશે.
ના
બોલો શું કરવું છે? બટાકા કેટલા આલશો મને?
અલા હું તને તારે જે લેવું હોય, હું તને 2 કિલો બટાકા બોલ્યો ને 3 કિલો બટાકા આલ્યો.
એમની 5 કિલો બટાકા મજૂરી આલવી પડશે પાછું, ને કહી દઉં છું પાછું.
મારું શું આ મજૂરી કેટલી લેવાની કે?
મજૂરી 200 રૂપિયા.
મારું એ બટાકા 3 કિલો, 5 કિલો ને 3 કિલો બટાકા, 3 કિલો બટાકા અને 2 રૂપિયા મજૂરી.
હા હા હા, આલવું પડશે પાછું.
ક્યાં તો ના લે કોમેલાજ
હા
પતંગ જાય પતંગ જાય પતંગ જાય પતંગ જાય.
કોમેલાજ.
હેડ ઘેર ધના, હેડ ઘેર ધના, હેડ.
ઓય
હું આવું પાણી ભરીને, આવું પાણી ભરીને. પેલો છોકરો આયો નહીં.
આ છોકરો જો વાડી રહ્યા.
શું વાટી તો ફૂલ થઈ જશે.
હે હું તો ફૂલ થઈ ગયો છું,
હા,
પીવે છે.
ના હોય એના કરતી.
ઓહો, વરાજો આયો, આઈ ગયા.
તારે પૈણાવ છે ઘોડી પર હું બિહાર્યો અને હું હકાયો હકાયો હું થાય
આગારો કે પૈણા પૈણા નહીં ને એમ કેવાનું વટાવ્યું તમને સોના પીવા ચો જવાનું હતું.
એટલે કને પરણવા નહીં.
શું કીધું શું કીધું? ફેર કહેજે ફેર કહેજે ફેર કહેજે.
બાકી નહીં કીધું તમને?
ના.
આ તો ખાલી અમારે બટાકા ભરાય છે ને એટલે ભાઈ લેવા, એટલે તમને વટાવ્યું, કશું વ્યા બ્યા નહીં.
હા હા. ઓહો ધના ભાઈ ધના ધના વાત કો ધના ધના.
હલવાયા હલવાયા ધણા હલવાયા સા કરે તારો છોકરો સા કરે.
પણ વાત વાપર, શું છે શું છે?
અલ્યા તમે આ બધા કોને કાપ્યું?
બટાકુ ઈ બટાકુ એ લઈ જવાનો.
તું તારા હાથમાં આ દાંતેડું તારા હાથમાં છે, બટાકું કાપે છે.
એટલે તું મને લઈને આવ્યો છું લઈને આવ્યો છું લઈને આવ્યો છું લઈને આવ્યો છું.
લઈને આવ્યો છું ધણો મારો ભાઈ બનશે
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
પણ છે શું છે શું?
હું તો ભાઈ
એટલે
એટલે મારો ભાઈ બનશે.
ઊભો શું કહો ભાઈ?
પેલો મન માર પછી ધણા.
ઊંધા પગાર ઊભો શું થઈ રહ્યો છે હવે એમને? પેલા પકડ તું.
અલ્યા હવે હું તો કેવી રીતે પકડું તાર? તમારે જે કરવું એ કરો.
એ ધના ધના, આ બટાકા મને ઘટાવરા આપલા બોન વડાવરા જેમ લાયા હતા.
અલ્યા પણ હું બાળપણમાં બોલું ને એ બધું કમ્પ્લીટ બોલું, હાલ નશામાં નહીં બોલ.
શું બોલો? આ છોકરો કે છે કે મારે કે વિવાહ થઈ નહીં કે?
અલ્યા પણ આ ધણાની જુબાન એટલે પટી વાત, આ જુબાન ની વાત છે, જુબાન.
ના મરાય ના મરાય.
ધનાની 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 ધનાની.
અલ્યા પછી
અલ્યા હો લે હો લે હો લે હવે.
પીના પીના ઓય ને મારો બેન ભેળા થઈને મારો.
એ મારતો ના મારતો ના.
એ હો લા એ હો
ધુમરા મહી નાખો.
આ છોકરા, અલ્યા પણ
તું બોલે તું બોલે બોલે તું તું બોલે.
તું બોલે હો લે હો, રેજો રેજો.
આ છોકરા
એટલે ભાગો લે આ એ વળી ઈન વાજે સડી ગયા.
ના ના અલ્યા
આ ઈન વાજે સડ્યા, આ ઈન વાજે સડ્યા, આ ઈન વાજે સડ્યા. સરે વાજે એના
ઘેર ઘેર હેડ ઘેર હેડ ઘેર હેડ. તમે આ
કોઈ કરો
હું
તાર આબુ થાય ને કોઈ કરી કોઈ દાડો સંગડો ના કરો તમારો.
અલ્યા દાદરો ના લેવાનું, ઘેર હેડ પછી ખબર પડશે.
એટલે લ્યા જો જો મરજા જવા દેવાની જો જો હેડું હેડું હોય એમથી.
ના તમે પાછી આવો તમે.
ઓ થઈને જાવું છે. મારા ઓળશે ને બટાકાના બોણ વઢવરાયા આમાં એકલો નહીં. પેલા જતા રે ડહવા પાછા. એ પેલો બાજે સડી ગયા પાછા. ના ના, ચોક મફત વઢવરાયું મારા છે કે રૂપિયો દોડે રૂપિયો દોડે રૂપિયો ગોતે ગોતે તો મરી જાય મરી. અને એને પીવો તો તારા પૂંજો પણ પૂંજો પૂંજો ફાઈન જવા દે મને. પૂંજો પૂંજા પૂંજા વાત કો પૂંજા.
એટલે શું છે ને
કેમ બટાકા ના લીધા તમે?
બટાકા તો હવે પેલા આલો વાંચો હશે, બટાકા આલો મને.
તમારા ડોશી તો ચાર ના કહેતા કે બનાના બટાકા ખાવા છે, બનાના બટાકા ખાવા છે.
બટાકા સાચી વાત છે, પણ પેલા હવે આલો એવા રહ્યા નહીં, બરાબર?
હા હા, હા,
હવે બટાકા માગવા છું ને તો મને હમણાં મારે, એટલે આપણે હવાર વાત બટાકા.
પૂંજે પૂંજે મને મારો ડાળમાં કાળો લાગે, તમે એકલા કાળો છો.
હું એકલો જ કાળું છું હાલ તો, દાલમાં કોઈ કાળું નહીં, પણ બટાકા તો લઈ જ જાવ છો, ડોશીને ખવડાવો જ છે બટાકા.
હા, ના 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 પૂંજે, કોક તો કાળું છે જ ડાળમાં.
કશું કાળું નહીં, તમે હવે હેડો ઘેર.
ના, તમે સોનું ચમ રાખ્યું છે? તમને કોક તો ખબર તો હશે જ.
મને કોઈ ખબર નહીં.
કેમ નહીં ખબર?
લે હેડો, તમારે આબુ છે એટલે ઢાઢવાળી છે, હેડો.
ઓમ ના ચાલે. તમને નથી ખબર કે આ કોઈ રૂપિયો શેક નહીં રહ્યું બટાકામાં?
ના ના, મને તો કશું ખબર નહીં, મને તો ખબર જ હતી.
એવું છે?
હોય તાર હેડો.
હેડો તો. હા હા, પૂંજો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માં તારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.